આપ જોઈ રહ્યા છો સત્યડે.com, પાક્કું ગુજરાતી.
મહારાવાલ બ્રિજરાજ સિંહની અંતિમ યાત્રા તેમના નિવાસસ્થાન મંદિર પેલેસથી રવાના થઈ હતી અને તેને પદયાત્રા તરીકે જવાહર નિવાસમાં લઈ જવામાં આવી હતી, જ્યાંથી વિવિધ વાહનોમાંથી શબ પરીક્ષણ બારાબાગ પહોંચ્યું હતું, જ્યાં તેનો અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો હતું. બ્રિજરાજ સિંહની લાશ મંગળવારે સવારે દિલ્હીથી જેસલમેર પહોંચી હતી, જે બાદ સામાન્ય વ્યક્તિના અંતિમ દર્શન માટે મૃતદેહને મંદિરના મહેલમાં રાખવામાં આવ્યો હતો, જ્યાં મોટી સંખ્યામાં લોકોએ તેમને આદર આપ્યો હતો. વેપારીઓએ ટોચની પર્યટન સિઝનમાં સ્થાપનાઓ બંધ કરી દીધી હતી. પૂર્વ મહારાવલના સન્માનમાં જેસલમેરના લોકોએ સ્વેચ્છાએ તેમના મથકો બંધ રાખ્યા હતા. જો કે કોરોનામાં જેસલમેર આ દિવસોમાં પર્યટકો સાથે ગુંજી રહ્યું છે, પરંતુ તેને બાયપાસ કરતા વેપારીઓએ તેમના મહારાવાલ પ્રત્યે આદર વ્યક્ત કર્યો હતો. પૂર્વ મહારાવાલ બ્રિજરાજ સિંહનું નામ એશિયાના સુંદર રાજાઓમાં હતું. આ સાથે ભૂતપૂર્વ મહારાવાલ પણ તેમની કાર્યક્ષમ વર્તણૂક માટે પ્રખ્યાત હતા. જેસલમેરમાં પર્યટનના વિકાસમાં તેમનો મહત્વપૂર્ણ ફાળો હતો. એશિયાના સૌથી સુંદર રાજા બ્રિજરાજ સિંહની છેલ્લી મુલાકાત પૂર્વ મહારાવાલ રસ્તામાં સ્વર્ણગરી. જેસલમેર રજવાડાના ભૂતપૂર્વ મહારાવાલ બ્રિજરાજ સિંહ મંગળવારે પંચતત્વમાં ભળી ગયા. તેમની છેલ્લી મુલાકાતમાં હજારો લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તેમના પ્રિય પૂર્વ મહારાવાલને શ્રદ્ધાંજલિ આપી હતી. સોમવારે મેદાંતા હોસ્પિટલમાં લીવરની બીમારીના કારણે પૂર્વ મહારાવાલ બ્રિજરાજ સિંહનું 92 વર્ષની વયે અવસાન થયું હતું. એશિયાના સૌથી સુંદર રાજાઓમાંથી એક એવા સ્વર્ણગરીના પૂર્વ રાજા મહારાજલ બ્રિજરાજ સિંહની છેલ્લી મુલાકાતમાં આખું જેસલમેર શેરીઓમાં ધસી આવ્યું. લોકો તેમના પ્રિય ભૂતપૂર્વ મહારાવાલના અંતિમ દર્શન માટે કોરોના માર્ગદર્શિકાને પણ ભૂલી ગયા છે. જેસલમેરના રજવાડાના પૂર્વ મહારાવાલ બ્રિજરાજ સિંહનું સોમવારે મેદાંતા હોસ્પિટલમાં નિધન થયું હતું. તે લીવરની બીમારીથી પીડિત હતા. મંગળવારે જેસલમેરના રહેવાસીઓએ તેને ભેજવાળી આંખોથી વિદાય આપી હતી. પૂર્વ મહારાવાલ બ્રિજરાજ સિંહના બંને પુત્રો ચૈતન્યરાજસિંહ ભાટી અને જન્મેજયરાજસિંહ ભાટીએ બારાબાગમાં રાજ પરિવારની અંતિમ સંસ્કાર પર અગ્નિ સ્નાન કર્યું હતું. છેલ્લી મુસાફરીમાં તેમના પૂર્વ મહારાવાલને જોવા માટે લોકોનો વિશાળ પૂર હતો. ફક્ત જેસલમેર શહેર જ નહીં, પરંતુ દૂર દૂરના ગ્રામીણ વિસ્તારના લોકો પણ પૂર્વ મહારાવાલ બ્રિજરાજ સિંહના અંતિમ દર્શન માટે પહોંચ્યા હતા.
જેમાં વહીવટી અધિકારીઓ, જનપ્રતિનિધિઓ સહિત સામાન્ય લોકોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. છેલ્લી મુસાફરીનું દ્રશ્ય જોઈને એવું લાગી રહ્યું હતું કે જાણે આખું જેસલમેર રસ્તા પર આવી ગયું હતું. તેમની છેલ્લી મુલાકાતમાં હજારો લોકો હાજર રહ્યા હતા. રજવાડી પરંપરા મુજબ બાયકુંતીને બહાર કાઢવામાં આવી હતી અને રાજપરિવારની પરંપરા અનુસાર બારાબાગમાં પૂર્વ મહારાવાલ બ્રિજરાજ સિંહના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. Satyaday.com, Jesalmer.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે.કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.